લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં આવી છે, ત્યારે ગુજરાતની 26 લોકસભાની બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી છે. આ માટે દરેક બેઠક દીઠ ત્રણ ત્રણ નિરીક્ષકો નિમણૂક પણ કરવામાં આવી છે. ત્યારે સુરત શહેર ભારતીય જનતા પાર્ટીની કાર્યાલય ખાતે આજે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી છે, જેમાં પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર અને અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષી પટેલ અને સેન્સ પ્રક્રિયા માટે પહોંચ્યા હતા. તો બીજી તરફ શહેર પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજિયાવાલા, સુરતના ઉદ્યોગપતિ અને ભાજપના કાર્યકર્તા ધીરુ ગજેરા અને શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલે દાવેદારી નોંધાવી હતી. નિરીક્ષકો સમર્થકોને સંભળાવવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે યાદી તૈયાર થશે તેને પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં દેખાઈ રહી છે, ત્યારે ગુજરાતની 26 લોકસભા બેઠકો માટે દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ સેન્સ પ્રક્રિયા દરમિયાન નિરીક્ષકો લોકસભા બેઠક દીઠ કોર્પોરેટર, સંગઠનના મોરચાના પ્રમુખ, મહામંત્રી અને ધારાસભ્યોને સેન્સ પ્રક્રિયા દરમિયાન સાંભળશે અને સેન્સ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ નિરીક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલ યાદી પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. સુરત લોકસભા બેઠક માટે શહેર ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સુરતમાં પૂર્વ મંત્રી જયસિંહ ચૌહાણ, પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર અને અમદાવાદના પૂર્વ મેયર મીનાક્ષી પટેલ નિરીક્ષક તરીકે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. તો બીજી તરફ સુરત શહેર ભાજપ મહામંત્રી મુકેશ દલાલ, સુરત શહેર પૂર્વ ભાજપ પ્રમુખ નીતિન ભજીયાવાલા અને સુરત ઉદ્યોગપતિ અને ભાજપના કાર્યકર્તા ધીરુ ગજેરાએ દાવેદારી નોંધાવી હતી. દાવેદારોના સમેત સમર્થકો પણ આ સેન્સ પ્રક્રિયામાં જોડાયા હતા. નિરીક્ષકો દ્વારા દાવેદારોના સમર્થકોને સાંભળવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ જે યાદી તૈયાર કરવામાં આવશે તે યાદીને પાર્લામેન્ટરી બોર્ડને મોકલવામાં આવશે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
Janata Party તરફથી હું જયસિંહ ચૌહાણ પૂર્વ શિક્ષણ મંત્રી, દિલીપભાઈ ઠાકોર પૂર્વ કેબિનેટ મંત્રી, મીનાક્ષીબેન પટેલ પૂર્વ મેયર અમદાવાદ, અમને ત્રણોને નિરીક્ષક તરીકે સુરત આજે મોકલેલા છે. પ્રક્રિયા સેન્સ લેવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. આ પ્રક્રિયામાં સુરતના જેટલી વિધાનસભાની અંદરથી જે કોઈ ઉમેદવારો હોય અથવા તેમના માટેનું તરફદારી કરતા હોય એવા મોરચાના, સંગઠનના કોર્પોરેટરો અને જુનિયરો, સિનિયરો, સંગઠન બધા દ્વારા અમે મળીશું, એમનો અભિપ્રાય લઈશું. જે કોઈ અભિપ્રાય આવશે એ અમે આવતીકાલે પાર્લામેન્ટરી બોર્ડ જે ગાંધીનગર તરીકે મુકામે મળવાની છે તે અમે આ રજૂઆત ત્યાં કરીશું, એમને આપીશું રિપોર્ટ અમારો, અને પછી પાર્ટી જે નક્કી કરે એ કરશે.
સાહેબ, એટલે આમાં કોઈ કેન્ડિડેટ્સ નક્કી કરાયા છે એ વાત?
કશું ના હોય. હજી તો અમે આજે તો આજ આવ્યા છે, પાર્ટી હવે જે નક્કી કરશે.
સર, કેટલા સમય સુધી સેન્સ પ્રક્રિયા ચાલશે?
કોઈ આ જ્યાં સુધી નહીં આવે તમે ઉઠવાના નથી. જેટલા આવશે અમને સાંભળીશું.
નામ જાહેર થઈ શકે છે ક્યાં સુધી?
એ બધું પાર્ટીને ખબર, અમને નહીં. અમે કાલે આપી દઈશું, પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે એ, કેટલા આવશે કેટલા નહીં આવે, ક્યાં સુધી અમે લઈશું, જ્યાં સુધી જેને રજૂઆત કરવી હશે અમે શાંતિથી સાંભળીશું.
અત્યાર સુધી આપણી પાસે કેટલા નામો આવે છે અને કેટલાનો આપણે અભિપ્રાય?
હજી તો હમણાં ચાલુ કે દસેક જેટલા થયા છે સંખ્યા, બસ 10-12 થયા છે, બાકી તો જેટલા આવશે. ચલો, thank you.
Thank you sir, thank you.
જી, આપનો પરિચય?
હું મુકેશ દલાલ, 5 ટર્મ સતત સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, 3 ટર્મ સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેટર, હાલ ભારતીય જનતા પાર્ટીનો મહામંત્રી છું અને ભારતીય જનતા પાર્ટીનો 43 વર્ષ જૂનો કાર્યકર્તા.
અત્યારે હાલ શું પ્રક્રિયા કાર્યાલય પર હાથ ધરવામાં આવી છે તેના વિશે?
હમણાં હાલ ઉધના કમલમ ખાતે 24 સુરત લોકસભાના ઉમેદવારોને માટેની રજૂઆતની પ્રક્રિયા ચાલી રહી છે.
કેટલા લોકો અત્યારે હાલ ઉમેદવારી નોંધાવવા માટે?
આ ઉમેદવારી તો કેટલા આવે સાંજે ખબર પડશે.
તમે દાવેદારી દર્શાવી છે?
હાજી, મેં 24 સુરત લોકસભા માટે દાવેદારી કરી છે.
જો ટિકિટ જે તમારું નામ નહીં સિલેક્ટ થાય તો કઈ રીતની આગામી?
જે કોઈ પણ ભારતીય જનતા પાર્ટીનો કમલનો સિમ્બોલ લઈને આવે એનું કામ ડબલ જોશ, ડબલ ઉત્સાહ, ડબલ તાકાતથી કરવાનું.
પ્રક્રિયા ભાજપ કાર્યાલય હાથ ધરે છે, દાવેદારી કરી છે.
આજે ભારતીય જનતા પાર્ટી એ 24 સુરત લોકસભા માટે ઉમેદવારની પસંદગી બાબતની એક સેન્સની પ્રક્રિયા જે પાર્ટીની પરંપરા છે તે મુજબ આજે અહીંયા કાર્યાલય ખાતે રાખી છે. 3 નિરીક્ષકો આવ્યા છે. અપેક્ષિત લોકોને કાર્યાલય તરફથી જાણકારી થઈ છે મુજબ સૌ પોતપોતાની રીતે સેન્સ આપવા અહીંયા આવ્યા છે. મેં પણ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે મારી દાવેદારી આજે કરી છે. આશા છે કે ભારતીય જનતા પાર્ટી કદાચ મારી કદર કરે પણ ખરી અને નહીં પણ કરે તો પણ જેમને પણ ટિકિટ મળે એના માટે દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કામ કરવા માટે કટિબદ્ધ છે.
બસ નિરીક્ષકોએ બોલાવ્યા હતા, પાસે એમની પાસે જઈ આવ્યો ને નિરીક્ષકને મેં જે સુરત સંસદીય વિસ્તાર 24માં મારી ઉમેદવારી કરવાની ઈચ્છા છે, લડવાની ઈચ્છા છે, પાર્ટી ટિકિટ આપશે તો લડીશ, બસ આટલું છે.
કોણ કોણ નિરીક્ષકોમાં આવ્યા છે?
એ તો તમે નામ તો મારે, ઓકે, thank you.